નમસ્કાર. છોટાઉદેપુર જિલ્લાના ગુનાટા ગામે મહિલા ઘાસ કાપવા ગઈ હતી, ત્યાં વીજ કરંટ લાગતા મહિલાનું ઘટના સ્થળે મૃત્યુ થયું છે. મૃતક મહિલા જમકુબેન ગોહાઈભાઈ રાઠવા નામની મહિલા ઘાસ કાપવા ખેતરમાં ગઈ હતી, ત્યાં ઘાસનો ભારો લઈ પાછા ફરતાની સાથે જ વીજના તારને ઘાસનો ભારો અડી જતા જમકુબેનને કરંટ લાગ્યો હતો અને તેમનું મૃત્યુ ઘટના સ્થળે જ થઈ ગયું હતું. ગ્રામજનોનું કહેવું છે કે આ વીજના તારને લઈ વારંવાર વીજ વિભાગમાં મૌખિક અને લેખિત રજૂઆતો કરી છતાં કોઈ જવાબ મળતો નથી. હવે ફરી આવો બનાવ ન બને અને વહેલી તકે અમારી અરજીનો નિકાલ કરી આપે એવી અમારી માંગ છે, એવું ગ્રામ લોકોનું કહેવું છે.
ધનકુબેન ગોહાડા જે ખેતરમાં ઘાસચારો વાળવા જવા હોવાથી રિટર્ન ઘરે જ્યારે આવતા હતા ત્યારે વીજ જે તાર ખરીને નીચે હોવાથી એમનો કરંટ લાગવાથી મૃત્યુ પામેલ છે. જે બી અમારે બારમા મહિનામાં જે અરજી કરી હતી એનો કોઈ નિકાલ નહીં આવ્યો અને ઘણી વખત અમે એમને પાછા બી કહેવા મૌખિકમાં કહેવાથી તો બી એમનો નિકાલ નહીં આવ્યો. તો હવે પછી આવો બનાવ ના બને ને વહેલી તકે અમારા જે અરજી કરી એનો નિકાલ થાય એવું મારું માનવું છે.
કેટલી વાર અરજી કરી?
અમે એક વાર અરજી કરી છે અને બીજી ત્રણથી ચાર વાર અમે મૌખિકમાં કીધું છે એમને.
શું નામ તમારું?
રાઠવા રાકેશભાઈ ધનસિંહભાઈ, ગુનાટા સરપંચ.
હવે જોવાનું રહેશે કે નઠારું વીજ વિભાગ આ મામલે શું પગલાં લે છે એ.